એ હું કારણ રંગીલાથી આ મહાકાળી
મારા બેટા જો તે આ કટે પડ્યા છે, કટે પાણી ભાળે એટલે ગોડા થઈ જશે. એટલે ખબર નહીં કે આ પાણી આમ કેટલા વખતને પાણી ભારીએ છીએ. આ તો ગાડા ધોહે પાછા આમ કે આ તાપ કેવો પડે છે તે ઓગણું આમ કે શોર્ટ છે. એટલે આ તમને શરમ આવી જો, શરમ હો મના કતી ચોક જઈને મરી જો. આ બાપડાના ચકલાને પેલું ડૂણા ભરી ભરી મિલતા નહીં ને મારી શોર્ટ શોર્ટ કરશી. એટલે હું આ તો માણસ કહેવાય, ખૂબ કહેવાય શીખર તાણા વળી ના સમજ્યા ને માણસો ગોમાં મળ્યા. આમ પેલું કડવું મારું ઉડસ્યું, મોટું વસ્ત બનાવીને મેળ દીધું ઘેર મરી. એટલે કોકને પોકેવું તો પાણી ગોમમાં બાપડો રાડ કરે, વસ્તી રાડ્યો કરે છે. ગોમમાં પાણી પૂરું ના પોકવું જોઈએ. કોકને આ હોય આવડું હોય કદી આવડું આવડું ચકલું હોય, આ તો આવડા નવડા બંબા મેલશી. એટલે હું પછી ભાઈ વસ્તી બોકાત પાડે ને યાર. અને પેલા રહ્યા ને પાછા બીજા એ
શું છે?
આ વસ્તી આ લોકો
ચમ લોકો એટલે કોઈ
તાણે કહું જ ને ના કહું.
પાણી ચાલુ હતું, મારે ગાડી ધોવી ઘેર જઈ.
એટલે હું આ ગાડીઓ ધોવા માટે આપણે સરપંચ પોણી આલે લ્યા. હા, એટલે પોણી બચાવો, પોણી બચાવો, પોણી મુઓ, પોણી બચાવો.
ચમ ગાડી ધોવે એટલે પણ શેપર શેપર થઈ જા,
આ તમારા વખતે હરિયા છે, તમારા વખતે. એટલે અમારા વખતે આ કપાસ લઈ ગયા, કપાસ એટલા પોણી લાવતા ખબર છે અમે.
પણ ગારો ગારો થી શું કરવાનું કહો?
હું ગારો છે મુआ, એટલી થોડી લાજ આપી જોવા તને. તું આવ્યો એટલે ગાડું એમ કીધું પોણી પો તો પોત, તો ગાડું ધોવાની વાત કરી સીધી.
ધોઈ તો પડે ને, નવાઈ જ નહીં લ્યો.
એ આટલા દાડાથી જે કર્યું બરોબર, પણ હવે જો મને લાગણી લાગી છે ભાઈ, અને વસ્તી આખા ગામમાં વાતો કરે છે મારી કે પુનો ભાતો બધાના ગાડા ધોવરાવે છે ને કોઈને પાડા પવરાવે છે ને. ભાઈ આપણે હવે તને પ્રેમથી કહી દઈએ. સંભળાય છે બધું, અમને તો સંભળાય છે.
તો લ્યાડો મારે ટેકો કરો એટલું ધોવા.
ના ભાઈ ગાડું બાડું ના ધોતો લે યાર, તને તો શરમ આવી જો તને. એટલે આ ઘડિયા બાપડા બળધેથી કોહથી પાણી ગાંઠતા તાણા નેડ આખા દાડા વીઘો પીતો. અને અત્યારે તો વસ્તી ઘેરું કરી કરીને બેઠી ખબર છે, ચારા કરી કરીને બેઠી, કોઈ મરચા વાયા, કોઈ ડેટા વાયા હે.
શું કરી બેઠી? તમારી વાત કરો, તમે વાઈ બેઠા છો
આજે અમે તો વાય હવે પછતાણા છીએ હવે ભાઈ.
પસ્તો ના તે
કાલ ગામમાં બધા ફરી ફરીને કહેતા હતા, હાથ પડ્યો હતો. અને અરે તને એક વાતની નહીં ખબર હોય, આપણે અંબાજીમાં મોદી સાહેબ આવે છે તાણ એ આ પાણીનું કોક હતું.
જી ના હોય. હા ના બોલે એટલે રાતે હાથ તો પડે તો મેં વળી કોઈ વાપર્યું નહીં પાવ
એ ના હોય તો આપણે જવું થોડો જઈએ, જવું તો પડે ને.
જાહો પણ વાપરો જઈએ ખરા, પણ પેલી ગાડી ધોઈ નહીં.
જો હા, એટલે તું વળી વળી ગાડીનું મન ના લાય. આ એના માટે તો મોદી મહેનત કરે છે.
હા તે જીએ હાલો ના હોય તો.
અને બે ત્રણ જણા કોઈને આવવાનું જ કહેજે.
હા
કેવું ભાષણ કરશે. હા હા, હું વાત કરું, એના મોઢાની વાણી ઓભળીને ખુશ ખુશ થઈ જાઓ.
જાહો દે
જોયો જોયો, જે નતો કરી શકતો એની કોઈની તાકાત નથી, એ મોદી સાહેબે કર્યું ને પેલું કયું કહો રામ મંદિરનું કેટલા વર્ષે ફેસલો લાવ્યો?
રામ મંદિર. હાલી હાલો જાઓ હવે.
હા હળો તો જાવું જી હળો.
જાવું નહીં તે હાલો.
ખબર છે ને? એટલે ગોમો તો જો ડીજે એવું વાગે છે.
લે ભા આ લે
હા હું કઈ છે
લે પોણી બગાડે છે એમ કે. હા
ચોકણ.
આ તાર બગાડે છે પાણી.
એટલે ભાઈ આ મોદી રાડ્યો કરી કરી મરી જાય છે, આ મારા બેટા ના સુધરે હો.
આ વાઈફે ડુમચીઓ મારે હન, ઓમથી ઓમ જાય હન.
હું કઈ છે તું?
તે અત્યારે તો છોકરા 3 4 હશે, એક બે ના હોય.
આ પેલો ડેટીઓ છે ને નવરો, એની માં નવરાવતી નહીં, 15 15 દાડે નાય છે ને આખું હોશ મારું ગંજી ગંજી કરે છે આર્યો.
એટલે અમારે મહેમાન આવી એ અંગાત તો નહીં હોય.
હા હા, એ વાત તમારે મહેમાને કદાચ હોય, પણ એનો મેલ પેલા બધાને વળગાડશે રહ્યો.
હા ફોલો લઈને આવ્યો હોય તો
હું 15 15 દાડે નાય છે, 15 15 દાડે.
આપણે જા હેડશો બોરે
તો ભા તમે જોવો ને તોય આ તો ના નથી ઓમ આર્યો પછી અંદર પડાન પાણી ઊંચું હોય.
પાડીઓ પરથી અંદર પડતા હતા.
જો ભૂસકા મારતા હતા, ભૂસકા. હું કહેતો હતો
એ એ ઓથી આવ્યો છે ને છોકરા બધા બોર પર રમે છે.
એટલે તું કઈ ના કે પુનઃ આવશે તો તમારા બહેના ભાજી નાખશે.
એ
હા મેં કીધું તું પણ મને તો ભય નાખ્યો તો
હું કઈ નહીં હોય ના દીધો.
એને ઓવા
હા
વાજા છે એવું ગોમો
એટલે હુઆ કરાય વિવાહ એટલે
પેલા કોકના વિવાહ લાગે ગોમો.
એવું છે એમ. અને પેલા કળવાનજી તારીખ આવી એટલે બંધ કર્યું.
એ એટલે એ
એટલે છોકરાની વાત કરું
છોકરાને કઈ કરવાની તારીખ હોતી તો હવે ઉપર જવાની તારીખ આ બાજુ.
પણ એ તો આપણો તો વ્યવહાર સહી નતો. હું
એટલે વ્યવહારે પડી મેં જો તો કઈ હેડજો, પાણીનો બગાડ થાય.
બોલે આ હું તો ભૂલી ગયો.
હેડો.
હેલે છોકરા હેડજે. આટલો જો
કોણ તો ઓમ કરી દે, ઓમ કરી ઓમ નાખી દઉં. તું એ તું નાખી દો.
નોખજે તે ના નોખી.
હું જીતુ બંધો કઈ દેવાનો હતો. હજુ રે તું નો કરી ઓમ પોઈન્ટ નાખે દો.
પણ નોસ તો ખરા ચેવો ખખડા હા.
તું નાખી દો જબ ખખરી
ના હું લે નાખું, મન ખોટું કોક બોલે.
તો મને તો ના બોલ જીતુ ભા.
આ તો પણ અંબાજી મેળા મોદી સાહેબ આવી.
આ છે માર તો યાર ઉપર દે દો ગભા ઉપર.
એ પેલા જીતુપાની આવી પુનોપાની.
વાહ લે વાહ વાહ
એ ઉભા રહો લે.
વાહ.
ઓય ઓય
એ બોલ્યા વાહ
આ તો ચોર ચોર
બોલા ઓય
તો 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 મોટું ફેરી ના જાય છોકરો. ચલો સીધો ખબર છે
તે ઉતાવળે બધા સીધા જ હોય.
એટલે બાપડા કુદરતે એવું બોલવાનું છે.
ઓય ઓય લે ઉભું રે. અને તો જતા તમે લે.
તો એને આ માથું ધોવા.
આ છોકરો રે છોકરો, આ છોકરા જેટલી તારા બુદ્ધિ ના ન્યાળમાં જાય ને તો ઊંધા એકલા સિવાય દોડતો નહીં.
સમજો તાણ
વાહ, ઊંધો એકલો.
એટલે બંધ થોકી ઊંધો એકલો હો હળવો દોડતો પણ આ જ્યાં તો ચો.
ભાઈ મોદી સાહેબની વાતો કરતા તમે અને નહીં ધોઈને લીલા લુગડે તો આવે લ્યા.
આ ના જ્યાં બોરે આ બાર ના આયા પણ
લે વાત કહો, વાત કહો, બાર બાજુ તું ભાવ બાર કોઈ કળવાની ડોશી મરી છે ઘણા છે, પોણી તો એકન આવાળે નાવાનું હોય, કોઈ અમારા બોરે છે ના નાવાનું હોય, તે નાવા પી ગયા હો તમે.
અમારો હાથ ઉપર હા પણ મારવું પડશે હો.
એ બંધ થાય ભાઈ તું આમ પેલા તને રાતે તું અંગાત નતો લે, મારા પેલો હાથ પડે તને અંગાત નતો તું મારે તો તારું વાપરવાનું નતું.
હોવા પણ આ તો બાબ આરો કે તો નાવા કે નાવા હેડો બોર પર
નહીં એને ખબર પડે.
હવે એ તો મહેમાન છે બુઆ.
આરો હાથ આવડો જતો રહ્યો.
ઓને તો કઈ કઈ થાજો, ઓને તો કઈ કઈ થાજો, કઈ કઈ થાજો.
હા, ફોરા ફોરા દીબા દો, ભાઈનો છોકરો છે ને એટલે ફોરા ફોરા દો, હોવા
આ જીતુભા, પુનાભા, આ પુનાભા,
લે ઉભું રે
ફોરા ફોરા દો, સમજ્યા?
આ આ આ
બસ.
હવે ગમ્યું મને.
તું મને મરાયો.
વાતો કરો છો બીજાને ધીમે ધીમે છોડવા છે.
એ ભાઈ હા ખાલે ને છૂટા થાઈ દે હમણાં.
તો હું લેતા મન દે હે
હરખું રે લે.
અને હોભળ લે ભૂલ્યા, આ ચેડે મારા બોર પર તમારે એ નહીં જવાનું, તમારે મારા બોર પર
એ ઓ પોરે બસ
લે પુનાબા, જીતુભાઈ મન મારે તો તમે ઓને મારો નકર નહીં મજા આવે.
ના જવાનું ને.
મારે કોઈને મારો માસી મારો ભગવાની ને
ઊંધા પગે ટૂંપો ખાવતો હતો ગણજીએ.
એટલે હાલ મરી જાય તો ટોટે ટૂંબો ખાઈને મારે હું.
જા તાર બાપનો સાયકલ હું હાલ દઈએ, જા જા મરી જા.
બોલ પેલા આલુ
લે બોલ પેલી સહી કઈ હાલ જા ન્યા કર.
અરે એ મોહરે તને નાવા તો મળ્યું ને, એટલે આ તું ગંજવેડા મેકા તો મેકા એ વચ્ચે કરી મારે ભેંસો પાણી નહીં પી, સમજો ને?
ચો મ્યા કહું, ચો મ્યા કહું.
એ અમે તો નહીં ના હે ને છેટો રે.
લે અરે હોમે તને ખરાબ હું કહું
એ
એટલે ઓને જીતુભા મોટા છોકરા મને બહુ પેલું આ ચેડી જવાને ભૂલવી જાય, જાતા નહીં હવે.
પુનાભા, તમારા વાત તો ખાટી ખાટી નેકાતી નહીં.
આ ભૂલ થઈ ગઈ.
જાતો નહીં.
હા
શું કીધું? પાણી બગાડે ના જાતો બા. તને કહું લે ને કે તને તો પેલા ઝાપોટે.
હા, નહીં જાઉં, નહીં જાઉં.
અને ગામમાં કોઈ બગાડતું હોય ને તો બે શબ્દ કહેવા, કારણ કે હવે વરા કાંઠા ઉપર કાંઠા વરા આવે છે માર ભાઈ,
હા હો આબાનું મેળામ તમાર
હું આ મિત્રો તમને પણ કહું, પાણી બગાડવું નહીં અને
જવાનું છે નહીં.
નહીં.
પાણીનો ઓછો ઉપયોગ કરો, જેટલો જરૂરિયાત હોય ને એટલો જ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરીને સરપ્રાઈઝ કરજો.
હલો ઓ મેડો.
ચલો.
લે.
અરે હા, વો લે.
છોડી દે, છોડી દે.